એ ભગવાન બોલો બોલો એ ગુજરવદી થી બોલું ડાયા કાકાંતી ગુજરવદી શ્રીન્દ્રનગર જિલ્લાનું ગુજરવદી હા ગુજરવદી હમ સુરાન જિલ્લો હા તાલુકો ધાંગડરા બોલો બોલો સાહેબ એટલે મેં તમારા વિડીયા જોયા કીધું આ સારું કામ કરે છે પોરવાલ કમાણી હોય કઈક વડવાલ કઈ કઈક પુણ્ય હોય તો જ આ કામ ધંધો ચાલુ કર્યો હોય નકર નો થાય કીધું બોલો બોલો સાહેબ એટલે આપડે હવે એક ઘરના લાવવાના હે હવે કોનું તમારું જ કરવાનું છે મારું પોતાનું કરવાનું છે મારે હું એકલો માણા હું અને મારે દુકાન છે અને લોખંડ લોન મિસ્ત્રી કામ ને ફર્નિચર ને બધું કામ કરવું ટોટલી નામ મિકેનિક હું લો ને એ મિકલ મિનિટ તમારું નામ શું છે મારું નામ ડાયાભાઈ મોરભાઈ આખું નામ ડાયાભાઈ મોરભાઈ સંતોકી હમ ક્યાં સમાજમાંથી એ પટેલ સમાજ પટેલ સમાજ કડવા પટેલ એકલા જ જોયો છું હું એકલો જ રહું હું પોતે લગન લગન કર્યાતા એટલે હોલસાડ થી લાયે તો મારા ઘરના ને પણ એ બે વર્ષ થી આફ થઈ ગયા ઈ આજ ઈ એટલે બહુ ભક્તિવાન હતા એ પણ એમને કઈ કોઈને કીધું જ નઈ એમને બરદનું સમજ્યા પૈસાબની તકલીફ હતી ને એમને કોઈને વાત જ ન કરી તો છેલ્લે છેલ્લે એન્ડ ઉપર હતા ને એક દિનની વાર હતી એમને જવાની અને તૈયે વાત કરી મારા ભાભી આગળ માફી માંગી એમને કે ભાભી મને માફ કરજો કે મેં કોઈને વાત ના કરી કે તમારો બેન નહીં નહીં કે કોઈ ને નહીં કે બહુ ભક્તિવાન હતા એના બાળને વાળકો બાળકો કોઈ નથી એ જાણે હું લાયો ને એટલે વલસાડ થી આવ્યો તો મારા ગામ ના એ મને કરાવ્યું તું દોઢ લાખ રૂપિયામાં માં કરાવ નક્કી કર્યું તું અને મફતમાં માં આયા તા એક રૂપિયો નતો લીધો એમને અને એમના ભયું ની તો બધા નોકરીયા છે ડોક્ટરો ને એવા છે એ જ ઓલા પાવર હાઉસ માં નોકરી કરે છે બધા સરકારી નોકરી છે બધા ને કેટલું ગમ આયલું તું ઘર મારે સાત વર આયલું તું સાત હા સાત વરસ માં બીને મને દુકાન કરી દીધી ગાડી કરી દીધી ઈકો ગાડી નવી છે લો ચાર વરસ થી નવી ગાડી હે તો હજી 20 20000 કિલોમીટર આવી ગઈ મને ઈને રૂપિયા વાળો કરી દીધો ખોટું નહીં બહુ સારા પગલા ના હતા મકાન બકા નામ બધું સારું હા મકાન મારે પ્લોટ હે મૂળ જબરો 516 વાળનો એમાં આખો શેડ બનાવ્યો હે કામ ધંધો કરવાનો અને દુકાન અહીંયા અહીંયા જ હોય અહીંયા અહીંયા હ એટલે આખું શેર બનાવે એટલે ભાડેથી થાય છે ને ના ભાડે નહીં ઘર આ ગામડે જ છે હો એટલે મારે એવું લોખંડ નું કામ કરવું હોય તો કઈ ફર્નિચર કરવું હોય લાકડાનું કઈ અહીં કામ કરવા મજા આવે એટલે તેમાં હવે તમારે એવું છે ક્યાં સમાજમાં તમે કેવો આઇડિયો તમારો કે સમાજ જો આપણામાં ભરે એવું કરવાનું સમજા પટેલમાં જરાક આપણે વણ ગમેતી હોય પણ બે ત્રણ વણ જે હલકા ઓલા વણ આવે ઈ નહીં ભાચી ને ગમે ત્યાં હાલે આપણે અને છોકરીઓ ભલે એક બે હારી હોય તો એ કઈ વાંધો નહિ છોકરીઓ બીજા કન્યાદાન આપણે દેવાઈ એ વરાણી પૂર્ણ થાય સમજ્યા હમ કેટલા વર્ષ છોકરી ભેગી આવે તો છોકરી ગમે તેટલા વર્ષની ભેગી આવે તો ચાલે તમારે ગમે તેટલા વર્ષની લક્ષ્મી કહેવાય એ તો સમજ્યા છોકરી ગમે તેટલા વર્ષની ભેગી આવે તો કઈ ચિંતા નહિ તમારે એ લક્ષ્મી કહેવાય આપડી હમ બરોબર છે હા તમારી ઉંમર કેટલી છે? મારી પચા ની આજુબાજુ છે પચાસ વર્ષ છે ને તમારે હા પચા વાળા ની આજુબાજુ એટલે પચાસ લગભગ થાય કેટલીક ઉમર માં ચમોતેર માં જન્મ છે સામે પાત્ર મળે તો કેટલાક ઉમર માં ચાલે તમારે મારે થી મોટા હોય તો હાલે તમ તારે આપડે તો બે ટાઈમ રાંધી ખવારે ઘર સાફ સુફ રાખે બસ બીજું કઈ જોતું નથી પચાસ પંચાવન હોય તો ચાલે બરાબર ને હા

મહિને તરી ચાલી હજાર રૂપિયા આરામથી ઉતારું હું સારું કે બહુ સારું છે મારો ધંધો જેવો હાલે સમજ્યા બહુ સારું છે અને જે ઘર કામ હોય ને તો અહીંયા સાવ મફતમાં માં જવાનું ફ્રી માં બે દી ત્રણ દી ચાર દી જે હોય એ આપણે આપડે પાંચસો નું લેવાનું નહી ઘર કામ એટલે સમજી પટેલ સમાજમાં જ જોઈએ છે પટેલ ની જડે તો પટેલની ની બીજો કોણ ચાલે તમ કોઈ ઠાકોર હોય કોરી હોય આપડે બરોબર ને હા તમારું ગામ નું ગામ જવું લખેલો ગુજર હા ગુજર જિલ્લો આવે સુરેન્દ્રનગર સુરેન્દ્રનગર તાલુકો ધાંગધ્રા તાલુકો નામ તમારું બોલો પેલા ડાયાભાઈ મોરભાઈ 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 હા મોરભાઈ સંતોકી સંતોકી પટેલ હા પટેલ કડવા પટેલ ઓકે સારું તમારો ફોટો મોકલી દેજો હા હા એટલે હમણાં ઘડી ઘડી ને મોકલું કાલ હવાર મોકલું ચાલે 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 આ નંબર પર તમે મોકલી દેજો ભૂલતા નઈ શું મગજમાં નીકળી જાય ના ના હમણાં જ મોકલી દઉં કઈ ફાવતું નથી હું ઓછું ભણેલો થોડુંક હા ચોપડી જ ભણેલો હું કઈ વાંધો તમે ફોટો મોકલી દીધો એટલે શું છે પછી તમને કોલ કરવો હા હા કઈ વાંધો નહીં સારું છે સારું હા જય ભગવાન